ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગત વર્ષે નર્મદા નદીમાં આવેલા ભયાવહ પૂરને લઈને ગરબાનું આયોજન રદ કરી તેના ફંડમાંથી પૂર પીડિતોને મદદ કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પુનઃ એકવાર શહેરમાં જ હરિદર્શન સોસાયટી પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા મંડપ મુહૂર્ત અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ સુધીર ગુપ્તા, ગણેશ અગ્રવાલ, પ્રોજેક્ટ ચેરમેન નરેન્દ્ર પટેલ, જિગ્નેશ અંડારિયા, ભાવેશ વામજા સહિત ગુંજ સોશિયલ ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને શુભ મુહૂર્તમાં વિધિ વિધાન સાથે પૂજા સંપન્ન કરી હતી. આ સાથે જ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવની તૈયારીઓનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આપણી દીકરી આપણા ઘર આંગણે એવા સૂત્ર સાથે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આજરોજ ભૂમિપૂજન એટલે મંડપ મુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં નવરાત્ર મહોત્સવ ભવ્ય, અતિ ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌ ગ્રામજનો અને શહેરજનોને મારી વિનંતી.